રજવાડાઓ આ વિસ્તારમાં ભીલ રાજાઓના હતા. વિદેશોમાંથી અતિક્રમણોથી આક્રમણો થયા. હુણો આવ્યા, ડચ આવ્યા, અરબ આવ્યા, મુગલો આવ્યા, આર્યો આવ્યા, અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, સ્પેનિશો આવ્યા અને ધીરે ધીરે આપણા દેશ પર ગુલામી આવી. ગુલામી માટે, આઝાદી માટે પણ આપણા પૂર્વજો લડ્યા. દેશના વિકાસ માટે પણ આપણા લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આ વિસ્તારમાં જ્યારે નર્મદા ડેમ માટે જમીનની જરૂર હતી તો આપણા આદિવાસીઓએ ગામડા ને ગામડા ખાલી કર્યા છે. આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, રેલવે હોય, હાઈ ટેન્શન લાઈનો દેવાની હોય કે નહેરો કાઢવાની હોય. ગુજરાતમાં આપણે 15% આદિવાસી છે, દેશમાં આપણે 8% આદિવાસી છે. તો દર સાત વ્યક્તિ એક આદિવાસી ગુજરાતમાં છે. તો દર સાત જજમાં એક જજ આપણો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત જજમાં એક આદિવાસી જજ હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત કલેક્ટર, એસપીમાં એક આપણો આદિવાસી હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત રિયલ એસ્ટેટના બિલ્ડરોમાં એક આપણો બિલ્ડર હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત મામલતદાર, ટીડીઓમાં આપણો એક આદિવાસી હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત પીઆઈ, પીએસઆઈમાં એક આપણો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? કેમ નથી? એનું ચિંતન અને મનન આપણે કરવું પડશે. કેમ કે આપણને આ લોકોએ સારા શિક્ષકો નથી આપ્યા, સારી શાળા નથી આપી. બાકી મારા યુવાનો તો એટલા હોશિયાર છે, એમને જો સારા શિક્ષક મળી જાય, એમને સારી શાળા મળતે તો મારા યુવાનો પણ આજે આઈએએસ, આઈપીએસ બનીને આપણી વચ્ચે આવીને ઉભા રહેતે.